બગોદરામાં મોડીરાત્રે ધોળકાના એક જ પરિવારના તમામ 5 સભ્યોએ ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરી લીધી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બગોદરા બસ સ્ટેન્ડ પાસે આવેલા એક ભાડાના મકાનમાં એક જ પરિવારના 5 સભ્યોએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પીને સામૂહિક આપઘાત કરી લીધો છે. જેમાં મૃતક વિપુલભાઈ વાઘેલા રિક્ષા ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે ઘટનાને પગલે અમદાવાદ ગ્રામ્યના એસપી, ધંધુકા ડિવિઝનના એએસપી, એલસીબી પીઆઈ અને એફએસએલના અધિકારીઓ સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આત્મહત્યાનું કારણ જાણવા પ્રયાસો હાથ ધર્યા છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ અમદાવાદ ટ્રાફિક પોલીસે સતત ત્રીજા દિવસે પણ સમગ્ર શહેરમાં રોંગ સાઈડ પર વાહન હંકારતા લોકોને પકડવા ડ્રાઈવ યોજી હતી, જેને લઈને શહેરના 14 જેટલા ટ્રાફિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ સવારથી લઈને મોડી સાંજ સુધી રસ્તાઓ પર ઉતરી પડ્યો હતો. જેમાં રોંગ સાઈડમાં વાહન હંકારતા 4697 લોકો સામે કાર્યવાહી હાથ ધરી તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ આપીને સ્થળ પર જ મેમો આપી રૂપિયા 77.50 લાખ દંડ પેટે લેવામાં આવ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે શારજાહથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરેલી મહિલા મુસાફર પાસેથી મોટા પ્રમાણમાં દાણચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. જેમાં મહિલા મુસાફરને પ્રોફાઇલિંગના આધારે કસ્ટમ વિભાગે અટકાવીને તપાસ કરતા મહિલા પાસેથી 12 આઈફોન, 4 એપલ વોચ, એક લેપટોપ અને 10 કિલો કેસર મળી આવ્યું હતું. મહિલા પાસેથી ઝડપાયેલ 10 કિલો કેસરની બજાર કિંમત અંદાજે 44,90,000 થાય છે. ત્યારે પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી મહિલાની અટકાયત કરી હતી.